નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ તારીખ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ ધાણાની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, ધાણાની આવક ગઈકાલે પાંત્રીસો ગુણીની નોંધાણી હતી. મિત્રો, આજે કાલ કરતાં પાંચસો ગુણીની આવક સારી દેખાય છે, એટલે ચાર હજાર ગુણીની આસપાસની આજની નવા નવી આવક નોંધાણી છે. મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકત્રીસ, ચૌદ એકત્રીસ, ચૌદ એકત્રીસ, કઈ કરો ચૌદ એકત્રીસ.
ચૌદસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો કલરવાળો માલ છે મિત્રો. ધાણા છે, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
અગિયાર રૂપિયા, અગિયાર, તેર, અગિયાર.
હાલો કાકા, નથી નથી નથી, ગેરંટી માલ છે. હા, ગેરંટી માલ. જૂનો માલ હે. ના ના ના, બે હજાર ચોવીસ નવો.
ખરી હો. તેર એકવીસ માં
તેરસો ને એકવીસ રૂપિયા.
તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલરમાં ધાણા છે. તેરસો ને એકવીસ રૂપિયામાં આ ધાણા વેચાણા છે ઈગલ કલરમાં.
તેર એકોતેર. ક્યાંય જાજા નો થાય હવે. લખો તેર એકોતેર, લખો એ તેર એકોતેર.
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. ઈગલ પ્લસ કલરમાં છે ધાણા છે મિત્રો. તેરસો ને એકોતેર રૂપિયાનો આનો ભાવ થયો છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે. તેરસો ને એકવીસ રૂપિયામાં આ ધાણા વેચાણા છે.
ચારસો, ચારસો માં
ઊભો રહી જા, ઊભો રહી જા,
એક
તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે. તેરસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો.
તેર એક અગિયાર, તેર અગિયાર માં.
તેરસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે. ઈગલ કલરમાં માલ છે. તેરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે.